હેલો ગાઈસ, તો આજે તો બહુ આમ બોરિંગ થઉં છું, કારણ કે ઘરે એકલી છું ને કુંજલ દીદીને કર્યા છે એડમિટ, કારણ કે ફાઇનલી હવે હું બનવાની છું માસી. માસી બનવાની ખુશી પણ છે અને થોડુંક દુઃખ પણ છે. તો ક્યારે કુંજલ દીદીને હવે અમારા ભાણેજ બહાર આવશે, I don't know, but I am waiting. ઘરે એકલી છું, બધા જ હોસ્પિટલે છે. મારે બી જવું છે, મને કોઈ લઈ ન ગયું. મારે ન જવાય. મને એમ કે તું નાની છો, તારે ઘરનું ધ્યાન રાખવા, ઘરે રહેવાનું. તમે તો વેઇટ કરું છું ક્યારે મારે કોલ આવે કે ફાઇનલી તું મોસી બન ચુકી હે. સો ગાઈસ, તો બધા કન્ટિન્યુ વ્લોગમાં રહેજો કે કુંજલ દીદીને શું નાનું થઈ છે. ઓકે, અને હું પણ વેઇટ કરું છું, તો તમને બતાવીશ. મોસ્ટ welcome અમારે કરવાનું છે ભાણેજનું, તો બધું જોવા માટે કન્ટિન્યુ.
રોય.
આ જોઈશ.
હા, પાછી ચાલી.
કુંજલ દીદી અંદર છે, અમે બધા અહીંયા બેઠા. પાપા આઈસ્ક્રીમ ખાય છે. પાપા બનવાની ખુશી આમ જો, અત્યારે એને આઈસ્ક્રીમ ખાય.
હા, તો તું ખાઈ જા,
બોલી.
તું ખાઈ જા.
અહીંયા આઈસ્ક્રીમ ખાઈશ અને અંદર એડમિટ છે મેડમ અમારા.
એટલે તું ખા.
નો, અહીંયા પાઇનેપલ છે મને. ગાઈઝ, અહીંયા બધા વેઇટિંગમાં છીએ અમે બહાર. ગૌતમ, જીજુ, સસરા, સાસુ, પપ્પા અને મેં અહીંયા ઊભી છું. ગાઈસ, કુંજલ દીદી અંદર છે અને અમે લોકો અહીંયા બહાર વેઇટિંગ કરીએ છીએ. સો ગાઈઝ, અમે કરીએ છીએ હોસ્પિટલમાં વેઇટ, કેમ કે બહુ વેઇટ કરાવે છે નીચે. બધા ટેન્શનમાં છે. કુંજલ દીદી રોવે છે બહુ. મારા મમ્મી સામે બેઠા છે, બહુ ટેન્શનમાં છે. મારા મમ્મી તો રોવે છે નકરા. मेरी मम्मी रो रही है गाइस. मैं वेट कर रही हूँ, मैं वेट कर रही हूँ दीदी का मौसी बनने का.
લાગી ન જાય.
સહેજ જ હોય.
લે.
ઉભા રહે.
હાથ રાખી.
એ મજા આવી. મજા અડાડ્યું.
બરાબર.
હવે એક વાર અડાડજો, ત્રણ વાર અડાડવાનું, ભગવાનનું નામ લે. હજી એક વાર અડાડો.
હાથ લઈ તો અડાડે ને.
દાણા દાણા તો. બોલા જગી તેમ ફોન ફોન. હા, લે.
બસ હવે.
ઓઇલ પર રાખો.
એમને આમાં કાંઈક પાથરવું નથી છે.
નીચે તો.
સાદર પાથરી જો ને.
લે બટા, પીવો પીવો, દૂધ પીવો.
મારે તો ખરી તને ખબર પડે.
દૂધ વાળું બગડે ને ડોકી બટા હોય એટલે. લક્ષ્મીજી આવ્યા મારે ઘેર.
થોડી આપણે બે કરતા થોડી.
થોડી તે કાળી નહીં થાય, ન કરે તે.
છેલ્લે મારી જેવી થાય.
બાપા જેવી થાય ને. બાધુકડ તમારે જેવી ન થાય બસ છે. હાલતા માણા લે સીધો કા બેટા કોથળી લાવ્યા.
ચલો, ગુડ મોર્નિંગ થઈ ગયું છે ઢીંગુનું. અહીંયા મમ્મી છે, અહીંયા એમના ડેડી બેઠેલા છે અને અહીંયા બધા બહુ બધા બેબી રોવે છે બીજા.
જાગે એમ નથી લાગતું હજી.
હાલો, ઉઠ જાઓ, નથી કરવાનું.
હું જાઉં, હુવા દે. તું હુઈ જા હવે, એને હુવા દે.
એના ડેડીને નીંદર આવે છે.
હેલો ગાઈસ, તો ફાઇનલી અમારે કુંજલ દીદીના બેબી ગર્લ્સ આવી ગઈ છે, કારણ કે અમારે લક્ષ્મીજી પાણી. તો તમને લોકોને કેવી લાગી અમારી ગોલું મોલું, કોમેન્ટ કરજો. અને અત્યારે પાછા અમે જઈએ છીએ હવે પાણી બેન પાસે. હું ને ભાભી, ભાભી થઈ છે રેડી, ભાભી સોક્સ પહેરે છે. ભાભીને ટાઈટ લાગે, મેં તો સ્વેટર પહેરી લીધું છે એટલે. તો હવે ત્યાં જઈને તમને બતાવું મારી ભાણકી. ઓકે, રાતે તો બહુ હરખું નહોતું બતાવણું, કારણ કે બહુ મોડી રાત થઈ ગઈ હતી, 1-2 વાગી ગયા હતા એટલે. ઓકે, તો કન્ટિન્યુ જવા બ્લોગમાં રહેજો. ગાઈઝ, મને બહુ ખુશી છે, કારણ કે હું ફાઇનલી માસી બની ગઈ છું, એટલે મને હરખ બહુ છે. એટલે હું એના માટે કરું છું મસ્ત મજાનું ડેકોરેશન. ફ્લાવર લઈ આવ્યા છીએ અમે અને ભાભી છે ને અમારા રમા માસી છે. હવે બધા ડેકોરેશન, રમા માસી બેસવા આવ્યા હતા, રમા માસી કામે લગાડી દીધા. અને ભાણીનો હરખ ન હોય. એમાં અમારી એક ને એક લાડકી આખા કુટુંબમાં બધે. રાજા તો હાવ હાવ કરતી હતી. અત્યારે કેમ મોટું કરતી હતી જોઈએ ને. ગાઈસ, ફાઇનલી ડેકોરેશન થઈ ગયું છે. હવે પાણી બા અહીંયા અમારું છે welcome. આવી રીતના મસ્ત ડેકોરેશન. ગાઈસ, ફાઇનલી કુંજલ દીદી આવી ગયા છે. મમ્મી તો થાય એનું. તો તમે ગાડી સાઈડમાં કરી દે. કયા વાળા બે ને ચાંદલો ત્રણેયને કરજો. ફોન આવે એમ એમ કહું.
હાલે.
અને ચાલુ કરવાનું. હા, એ લાગે ને સાંજે.
હા, નાનું
ના ના.
થઈ
હોઈ જાય છે.
ઊંઘ
દિવસના હું
કોરડા નાખી દો.
દિવસના હું હોય ને રાતે જાગશે.
આના પગલા પડે, મારા નો પડે, આના પડે.
આ ઉભા રે આજે તો
હા, પાડો તો.
આમ માથે હા, એમ. એ મધુબેન કીધું ને સાઈડમાં થઈને તોડ નાખે. બસ.
જરીક ઢોળીને આમ આંગળી લઈને આમ કાન
કાન આડે દેશે.
નાખી દીધા.
જરા કે મડા દ્યો ને જરીક.
ગાલ આડે દે ને તોય હાલે. કાન જ કહેવાય.
અરે મને આ પગલા પાડતા ન આવડે, મને તો બીક લાગે.
હા, મધુબેન મધુબેન જો.
મને નો ફાવે.
હું પકડી રાખો તા હાલો.
મોજા કાઢવા પડશે.
બસ હવે લાવ હાલો ઢીંગોને.
ચલો, હવે ઢીંગુને લઈ લો.
અને પછી
અમારા ક્યાં પાડવાના?
એલર્જી થઈ જાય.
ઠંડુ ઠંડુ લાગે ને?
બગાડવા જ નહીં.
ના હોય.
હવે બેન મુકાવો.
બે પગ મુકાવો.
ઉભા રહેજો.
હરખા મુકાવજો.
ભાભી લ્યો તો.
અરે મારી બા.
પગે એના મેં
રોવાઈ ગયું.
પાડ ભાભી, ઓલો પગ થોડોક તમે કરો ને.
હા છે, હવે આ છે, હવે આ પડી ગયા. સરસ પડી ગયા.
એ કે આ હું નાટક કરો છો બધા?
ચલો, welcome baby. હા, એમ લઈ ગયો.
તને બેવાનું.
અત્યારે કે મારે કોઈ નામ નહીં જવું બહુ છે મારે.
આઈ તો આવી, તારો ફોન આવ્યો. અલે, વિડિયો શૂટિંગ ચાલુ હતું ને કાપ નાખો.
એક કલાકની રજા લઈ.
Welcome.
તારે નથી કાપી.
Welcome, જાગી જા.
મહેનત કરું ત્યારે નવરી થઈ છે બોલો. આમાં દસને રાંધીને એને ઘણું કુડા કુડા તોડાયું કરાયું તે માર પાપ પડ્યો.
ઢીંગણ તો ખરો.
ના રે ના, એમ
આ એને નહીં થાય.
થોડીક ખાવી, થોડીક.
ખનાક જાગ.
હું ખાના ખાના નથી કરવાનું કઈ.
માસી.
પાયડો એક નંબર હવે.
આયા પેલા મારો વાળો પછી.
તું જા માગી. આમ આમ.
મમ્મી, જાઓ તમે આપો તો.
એક હાથ નીચેથી આ બાજુ નાખ પછી.
પેલા તું પાડી છે ને.
તો હું પહેલી વાર છોકરાને તેડતો.
તો વાંધો નહીં.
એટલે એમ નહીં કે કેટલા કોને.
આ હાથ નીચે કર દો હાથ.
તું આગી જા.
નો હરખો ફોટો પાડવા દેતી એને.
એ ગરીબ હાથ લઈ લે. પાયડો.
એ હાથ લે જ નહીં.
આ ઢીંગુ.
ફોટો ને હરખો પાડવા દેતી મામાને. જો જાય ગયા એક ખોલી.
Good morning.
હજી નહીં.
લે લે.
આમ અધર જો અહીંયા.
એવો ફોટો નહીં, ડોળા કાઢે એવો લાગે.
તડકો પાડજો.
એ બાપા.
હાલો, ભાગો હવે.
પેલા તો ફોટો કેવો પાડ્યો હાવ. મમ્મી, તું આમ લઈ લે પછી મને દે. એમ નો આવ ફાવે. હું નહીં લે.
કમાલ જ દે, કમાલ પાડવા દે.
કમર લે. કમર લે.
કમર
વારો નહીં આવે ફોટા.
આ માસી ઉંદરડી કાશી.
બટકી માસી.
મેહુલભાઈ કઈ ગયા? મેહુલભાઈ.
નાખતી નહીં હો.
મારે જહાજ ગીરી થવાનું છે.
ફૂકણીયું.
આપણે બે આ હમી હોઈએ.
બટકી માસી.
તારા નાના થા માસી.
બેન થા. ચલો, હારો ફોટો પાડેસ. હવે મારો એકલીનો. મારી
એક ફોનમાં
ખનક ખોલી આંખ જો, આંખ ખોલી જો, માસી ભાઈ આવીને એટલે ખોલ આંખ.
કેવડો ફોટો ઓલા કરી દીધો.
આયા સિસકી, જો નાનું બાવ આવ્યું. સિસકી આવ્યું મમ્મી.
આઈ ભરો.
હાથ આવે. લે તો ફોટો પાડ પછી મને
એ ખાલી છે.
ગૌતમ કેટલી શરદી છે એને તો.
મને
ના મંદિરે.
ખના જાગી જા.
તું ખાના
હા, આવ્યા જ નહીં.
કેમ તને દઉં કેમ?
જો તો મમ્મી, જો તો આયા
બધું માસી. પેલા લઈ લો, પછી નાખો તો. બસ.
આ શું કરે?
મામા અહીંયા.
એ નહીં આવે પણ.
એ પણ હાથ કેમ કોને ખબર સલામ કોણ કરે છે દસ.
અરે પણ ઈ કહે છે કે મારા ફોટા નહીં.
ખાના જાગી જા. જાણે કેવું મસ્ત આવ્યું.
જો રાઈટ.
ખાના કે ને એટલે તારી પાસે હરખી નો રે.
તારી મેલ કાઢી સવી.
એટલે ઘડીક ફોન પાડ્યું.
ઢીંગલી મારી રાધા.
આમ આમ આમ.
ઉભી રહે.
જો દાંત કાઢે, જો આમ જો દાંત કાઢે.
જો દાંત કાઢે આમ જો.
ભાઈ ઊભો પાડ ને ફોટો.
દાંત કાઢે.
ગૌતમ તેમ પાડો મેલો.
આય તું ભાઈ, આય. આય ભાઈ, આય. આય ભાઈ. ભાભી, તમે ઈ કરો યાર.
અહીં બી આવો તમે.
માથે કાઢ નાખો.
પપ્પા વાઈ ગયા.
બધા આવી ગયા.
મારે બેહવું નથી, મારે નથી બેહવું નીચે.
ને બહુ બેહવાનું નહીં હો. પછી કાનમાં દુખાવો રહે પેટ સુધી.
હા.
કેવું બે જણા? ઉપર પેલા એક
ફોટા પાડી દે. એમાં ફોટા પાડ.
ફોઈ આવી ગયા છે ગાઈસ, હવે તો ફોઈ પાડવા.
બેન.